એ મારે લીલા લેર છે, એ મારે ને મારી ડોશીને હવે વાનમાં નહીં જાવું પડે. બોઘા લાયા હવે નવી એક્ટિવા રે, મારે ને મારી ડોશીને હવે મારા હારાના ઘરે સકડામાં નહીં જાવું પડે. હવે ગામના ભલે બધા બળતરા કરતા હોય, આ બોઘાભા લઈ આયા એક્ટિવા. લાય મારા છોકરાને ફોન કરો. હાલો, એ બેટા પેથિયા ક્યાં હતો? ઘરે છો ને? એ કંકુન સોખાન ઓલી થારી ને એવું તૈયાર કરીને રાખ, હું નવી નિશારે પહોંચ્યો એક્ટિવા લઈને. હવે તારી માને ના પડી હતી કે લાકડા લેવા ન જાતી, હું હવારમાં એક્ટિવા લેવા જવાનો હો. એને એક ઉપાડો લીધો હે. હા, તું થારીને એવું તૈયાર કરીને રાખ હાલ. એ હા હા, પેડાન બોક્સ લાયો હું એક. હવે અહીંયા તારો બાપ એક જ લાવવાનું હોય, કઈ કેટલા પેડા ન લઈને આવું, આખા ગામને નથી ધરવાના અહીંયા. એ હા મોજ. છોકરો કે લે પાંસઠ કિલો પેડા બાપા લેતું હોય.
હા, મારો પણ નવું એક્ટિવા લઈને હાલ્યા નિસર પી ગયા, કંકુ ને એવું પલાળી નાખો. એટલે સોખા ભૂલી ગયો. લે લે તું. સોખા કેટલા જોઈશે? આમ તો નવું એક્ટિવા હતા જોઈશે.
હરવી હરવી ગારામ જઈશ. એ છોકરા બેટા,
હા બોઘાબા, બોલો બોલો.
નવું એક્ટિવા લાયો કહું, મારે ને મારા ડોશીના વાહનમાં નહીં જવું પડે. પેડા ખાવા આવજે મારો દીકરો.
હા હા, આવો આવો, હાલો હાલો, તમ તાર ભાગો, હાલો આવો.
હો,
હા, આવો આવો આવો.
અને આમ જો બળતરા ઓછી કરજે પાછો.
હા
તારે ભગવાન માતાજીની દયા છે ને તો કાલ હવે તારે સુખનો સૂરજ ઉગશે.
આવો આવો બોઘાબા.
બળતરા નો કરતો. ગામની બજારમાં શેરડા નાખતી એક્ટિવા આવે. હવે આડોશી પાડોશી થાય છે બળતરા. લાય મારા છોકરાને હાથ પાડું કે બહાર કંકુ લેતો હોય અને ચોખા લેતો હોય. છોકરા બેટા, એ છોકરા બેટા,
એટલે મારો પણ નવું એક્ટિવા લઈને આવતા રહ્યા લાગે છે. લે થારીને કંકુ ને એવું લઈને જાઉં.
હાલ ને હાલ ને મારો દીકરો નવું એક્ટિવા લાયો તું જો.
બાબા પેંડા ક્યાં?
હા લાયો હું ને મારો દીકરો.
એ પેલા સાનલા તો કર, સીધો પેડો મોઢામાં નાખી દીધો.
બાપા, આ પાંચ આંગળીમાં કઈ આંગળી સાંડલા કરવાના?
આપણે તલાટી સાહેબ અંગૂઠો કઈ આંગળીએ મારવી?
એ તો આ
હા તો એને સાનલા કરી લાખ પાંચ. અને મારો દીકરો ચોખા એટલા બધા લાયો
એ બાપા જોઈશે ચોખા.
એવું? તને મારા ઘોડે હરખ બહુ લાગે. બે
ત્રણ,
ત્રણ
ચાર અને પાંચ.
<laughs> બસ પૂરા.
રહ્યો કામ બાકી રહી ગયું.
શું બાકી રહી ગયું?
આ પકડો.
એટલે ઈમ નો હોય. એ આ પકડ, એ આમ હોય. આ લે લે,
બાપા, હું બાકી રહી ગયો.
એ આ લે લે, ઉભો રે. આ એ આ મારો દીકરો, તને હું શું કહું?
હા બોલો.
આડોશી પાડોશી તું બધાને કહે કે મારા બાપા એક્ટિવા લાયા નવું.
એ બાપા કઈ કીશે જ નહીં. આપણે એક્ટિવા લાવી તેમને બળતરા થતી હોય તો.
મારો દીકરો આપણે પેડા ખાવામાં કેવું જ પડે.
આ તો કાંઈ વાંધો નહીં, હાલો હું કી આવું.
હા જા, કુચી કાઢ લઉં, નકર હમણાં પાડોશી છોકરા લઈને વહી જાય છે, માકડા જેવા હે.
મારો પાસે આડોશી પાડોશીને પેંડા ખાવાનું કીધું, પણ કોના ઘરે કેવા જાઉં? આ જીવણા ભાન ઘર આયા છે, આ કી આવું. જીવણા ભા, આ જીવણા ભા, જીવણા ભા તડકાના હુઈ ગયા લાગે. લે જગાડો. જીવણા ભા, ઊભા થા, ઊભા થા.
આય આય બધા બે બે તું આયો.
મારા પાસે નવું એક્ટિવા લાયા ને તો તમને પેંડા ખાવા હાથ પડે હે.
હું ધાંધલા બાંધલા તલ્લે ત્યાં
હા, સાંડલા કરી જો અંગૂઠો લાલી
એટલે એનેથી ધાંધલા નો તલવાના હોય, આ લાભુલી થી ધાંધલા તલવાના હોય.
તો સીને જ કરવાનું. પણ મારા પાસે આની સીન કીધું તું.
એટલે તારો બાપો હાવ દાંડા જેવો જ લ્યો હાવ.
અહીં સાંડલા કરી વારે હાલો પેંડા ખાવા હાલો.
હા હાલ આવું
અને તમે હું શું કહું, તમે ઘરે હાલતા થાવ, મારે બીજે કેવા જવાનું હે.
તું ત્યો. હા તે તું તે તો હાલ, હું થલે જવું. આ બોધ હોય પણ કઈ ખબર જ ન પડતી. આંદુ થી ધાંધલા તલાયા, આ લાભુલે થી ધાંધલા તલવાના હોય. લાઈન તો લાંતો તો માલું. આય તાલુભાઈ
હા જીવનભાઈ બોલો બોલો.
ક્યાં આપ્યા?
બોગાભાઈ ઘીરે જવું, એમનો છોકરો કહેવાય ને વ્યક્તિ વાળા આયા ને તે પેડા ખાવા જવું.
કે હું અહીંયા જઉં, એમનો છોકરો મને બોલાવા આવ્યો હતો કે મા બાપા નવું એક્ટિવા લાયા હે, હાલો પેલા થવા.
ન્યા જાવ?
હા હા તો હાલો તારે જાવી નતર પેલા છૂટી લીધી.
હાલો હથવારો થઈ ગયો આપણે. હાલો.
હાલો.
આ જીવડા જો તો ખરો એક્ટિવા
એટલે હા એ માજો બોધો મલાયો એક્ટિવા મસ્તીનું નહીં.
એને જેવું જ કલરમાં લાયો.
હા તલાલ બલાલ માજો મસ્તીનો હે હો.
આમાં જીવણા સિસ્ટમ કઈક અલગ આવતી લાગે.
હા માજુ નાગે હે એવું કઈ કરતે હો.
આમાં ગેર ક્યાં આવે?
એટલે આમાં દેર પડી ગયો છે કઈક હું
દેખાતું જ નહીં ક્યાંય.
લે હું નીચે ધોઈ લઉં લે. એટલે એ કાળુભાઈ આયા નથી દેર.
જીવણા ગાડી હારી હોય રી.
હાલ ને બોધા આગળ હાલે દેવી હાલ. હા ભાઈ ડેલી તો ધૂલી જ પડી છે.
હંધાઈ પેડા ખાવા આવતા હોય ને એટલે.
હા
હા આવો આવો,
કા બોધા હું નવું એક્ટિવા લાવ્યો એમ ને?
હાલો હો. હા લાયો ભગવાન માતાજી દિયે. બ્યો હેઠે બ્યો,
લાવો કઈ ધૂલતી બુલતી લાવો તો થાતલા લાવો.
ખુરશી નથી, થાટલા ઘરે હે જ નહીં, હું હેઠો હું.
તો પણ એક્ટિવા નો લેવાય ને, પેલા થાતલા લઈ લેવાય. હે ચાલુ ભાઈ.
હા
તારે પેડા ખાવા ખા, ખોટી પંચાયત નો કર. હાલ ભાઈ લે,
ઈ હું ન ખાઉં, પેલા સાંડલો કરવો પડે.
તો જીમ ખાઈશ. એ હાલ ઓરો, એ આય ઓરો, હાલ.
સોખા બાકી રહી ગયા.
એક આને ઉપાડો લીધો આ કાયરિયાએ. લે આ એકેય વાલા નથી, એકેય ઓલામ ટસાક્યા પડ્યા નહીં.
હવે રે મેં સાંભળ્યો હવે ટસકે પડ્યા આવી.
પડ્યા તા તો આંકરના હાથમાં પડ્યા છે.
હા
તું વાલો હો અને આ નથી વાલો.
એટલે હે બોધા પણ નો વાલો હોય તો એમ તું દે, પેલા થવલાય થવલાય ને ધાવી.
આ ઈ
બહુ એટલું બધું બોલ બોલ કરી માં પેલા ખવડાવું જ છું તોતડા.
હા
શું થયું બોઘા?
આ તોતડા બીટકું પી લીધું સોને કાઢ્યા. હવે હું બાકી રહ્યો છો. એક એક જ હોય કે અહીંયા ધરવના પેડા નો ખવડાવવાના હોય. હે હાથે નો લે મત રે ઘડીક ઉપર ખવરાય.
લાય બોઘા હું તને ખવડાવું.
હાલ હાલ આય
હું તવલાવું હું.
લે, મારા જેનો મને ખવડાવવાને બદલે આમ કર્યો અને એ ખાઈ ગયો. ના
અરે બોધા હું થોડો એના દેવો હો તાલીએ દેવો.
મને ખબર તું હોય છેતરાવી મારા હમ ખા.
અરે નો થેતલાવું. અરે તાલા હમને તાલીએ ને હમ.
હા એમ તો વિશ્વાસ આવ્યો. લે હાલ ખવરાય. આ
એટલે ક્યાંય ગયો?
ચકલું લઈ ગયું લગભગ.
અરે તકલાબાજ હતું.
હે
દેખાડું નહીં જાય.
કાંઈ કા પેડા ઢાંકણું બાંધી દો, નક તકરા પાટ લઈ જાય છે.
એટલે હું લાતું.
ના ના હો, હાલો જાઓ.
અમારે વાત કરવાની હજી.
શું બોલો?
બોગા એકાદ એક્ટિવા આટો મારવા દે.
જો કાર્યો લાયા ભેગા માંગણી ખાવા માંડ્યો, માંગણી છૂટી ગયા.
હવે બોગા એક આટો મારવા તારું કઈ ખાંડું નહીં થઈ જાય.
હાલો હું એક આંટો મારી લે, નક તારો જીવ રહે છે એમાં.
હાલ જીવન હાલ.
હા હાલ.
હવે અહીંયા નથી નજર કરવી, હાલ તો થાના.